જતવાડ, બે જગ્યા, બે દુનિયા. એક તરફ વારાહી, બજાણા અને વણોદના ખેતરો, જ્યાં જાગીરોની વારસાગત કહાણીઓ આજે પણ સંભળાય. અનોખા સમુદાય કચ્છની ધરતી પર પેદા થયા.
છે.
અમારી વારસાગત જડપણ અને સંસ્કૃતિ એ અમારું ગૌરવ છે. કચ્છના આકાશમાં ઊંચા ઉડતા પંખીઓની જેમ અમે પણ એક સમયે ઓક્સસ નદીના કિનારે વસતા હતા. ઈ.પૂ. 150મી 100 દરમિયાન કુષાણો સાથે મળીને આપણા જીવનનો એક નવો આકાશ ખુલ્લો. બલુચિસ્તાનના કિકાનમાં આપણું વતન હતું, જ્યાંથી અમે સિંધ તરફ આગળ વધ્યા. છઠ્ઠી સદીમાં હુણાઓના હુમલાને કારણે કચ્છ છોડીને બહેરીન ટાપુએ શરણ લીધું. 662માં બગદાદના આરબો સામે લડત આપતા અમે એકતા અને હિંમતનું ઉદાહરણ પુરવાર કર્યો. સાતમી અને આઠમી સદીમાં ગુજરાત અને ઈરાનમાં વસતા અમે વહાણોના માલમ તરીકે ઓળખાયા. આપણા સંસ્કૃતિની સમૃદ્ધિ, આપણા ઉત્કૃષ્ટતા અને આપણા સંઘર્ષની વાર્તા, આ બધું જત તરીકે અમારે માટે અનમોલ છે. તા જિંદગીના દરિયાની જેમ છે, જ્યાં લહેરો સંઘર્ષ, સંસ્કૃતિ અને સમૃદ્ધિની કથાઓ લઈને આવે છે. ચીનના નૌકાસૈન્યે દીવમાં પ્રવેશ કર્યો ત્યારે જત લોકોના વહાણોમાં સુકાનીનું કામ ચાલી રહ્યું હતું. મહંમદ બિન કાસિમે 711માં સિંધ ઉપર ચડાઈ કરી ત્યારે 4000 જતોએ તેને મદદ કરી. તે એક અદ્ભુત સંયોગ હતો. 834માં ટાઇગ્રીસ નદીના કિનારે જત લોકોના કાફલાએ હુમલો કર્યો, જ્યાં બગદાદના ખલીફે તેમને સામનો કર્યો. જત ચાંચિયાઓએ નદીમાર્ગે પ્રવેશ અટકાવવા માટે ઈરાને અડચણો ઊભા કર્યા. આ સમયગાળા દરમિયાન જત લોકો સોકોટ્રાના દરિયાઈ તટ પર વસ્યા અને પછી કચ્છ અને સિંધમાં સ્થળાંતર કર્યો. આજે તેઓ કચ્છના બન્નીમાં વસે છે, પશુપાલન પર આધાર રાખે છે અને સૌરાષ્ટ્રમાં તેમના શ્રેષ્ઠ બળદો અને વાછરડા વેચે છે. તેમના જીવનમાં સંઘર્ષ છે, પરંતુ સાથે જ એક અદ્વિતીય વારસો પણ છે. સૌરાષ્ટ્રમાં જ્યાં પવન સાથે વાતાવરણમાં એક જુદી જ વાત છે, ત્યાં આ બળદો અને વાછરડાનું વેચાણ એક પરંપરા બની ગઈ છે. કચ્છથી લઈ બનાસકાંઠાના સાંતલપુર અને સુરેન્દ્રનગર સુધી આ જમીન પર જતવાડાઓનો વાસ છે. મોટો જતવાડ અને નાનો જતવાડ બંનેમાં જીવનની રણનીતિ અને સંસ્કૃતિનો એક અનોખો મિશ્રણ છે. ખેરવા ગામ જતના ખેરવા તરીકે ઓળખાય છે, જ્યાં આ જતોની વારસાગત કથાઓ આજે પણ જીવંત છે. આ જતો, જેમણે મહંમદ બેગડાના સમયમાં ચાંપાનેરના ઘેરામાં ભાગ લીધો, આજે ખેતી અને પશુપાલનના ધંધામાં વ્યસ્ત છે. પરંતુ તેમની સ્ત્રીઓનું બન્નીનું ભરતકામ, જે કલા અને કુશળતાનું પ્રતિબિંબ છે, તે તો દેશ વિદેશમાં પ્રસિદ્ધ છે. આ જતોની વારસાગત સંસ્કૃતિ આજે પણ જીવંત છે અને તેઓ પોતાના ધંધા અને કળાના માધ્યમથી એક અનોખી ઓળખ બનાવે છે.
ની જતવાડ, બે જગ્યા, બે દુનિયા. એક તરફ વારાહી, બજાણા અને વણોદના ખેતરો, જ્યાં જાગીરોની વારસાગત કહાણીઓ આજે પણ સંભળાય છે. આઝાદી પહેલા આ જમીન પર રાજાઓની શાસનકલા હતી, પરંતુ આજે શિક્ષણનું પ્રમાણ એટલું ઓછું છે કે ભવિષ્યની આશા ધૂંધળી થઈ ગઈ છે. ચોમાસા પહેલા ઘાસચારાની શોધમાં લોકો રાજસ્થાન અને મધ્યપ્રદેશ તરફ વિમુક્ત થઈ જાય છે. આ પ્રવાસમાં તેઓ પોતાની સંસ્કૃતિ, પરંપરા અને જીવનશૈલીને સાથે લઈ જાય છે. અને જ્યારે ચોમાસું બેસે છે, ત્યારે તેઓ પાછા ફરતા હોય છે, પોતાનું ઘર, પોતાનું ગામ અને પોતાનું જીવન ફરીથી શરૂ કરવા. આ એક ચક્ર છે, એક જીવનશૈલી, જ્યાં પૃથ્વી અને આકાશ વચ્ચેનો સંબંધ જળવાઈ રહે છે. પરંતુ શું આ જીવનશૈલીને ક્યારેય બદલવાની તક મળશે?